જય હિન્દ વાલા વિદ્યાર્થીઓ. આ વિડિયો લેક્ચરમાં આપણે ભારતના બંધારણના પાર્ટ 2 જોવાનો છે. અગાઉ આપણે પાર્ટ 1 પણ અપલોડ કરી દીધો. બધા વિદ્યાર્થીનો ખૂબ સારો પ્રતિભાવ મળ્યો કે ફટાફટ બીજા નંબરનો પાર્ટ બનાવો. આ બધા પ્રશ્નોને કારણે તમારે રિવિઝન થશે, પ્લસ તમારે મોસ્ટ આઈએમપી પ્રશ્નો એવા કવર થઈ જશે કે જે પરીક્ષાઓમાં અવારનવાર જોવા મળતા હોય. જે પરીક્ષાઓ હમણાં તાજેતરમાં ગયેલી છે એમાં જે પૂછાણેલા છે અને આવવાની પરીક્ષામાં પૂછાવાની શક્યતાઓ છે એવા પ્રશ્નો જ અહીંયા લીધેલા છે. એટલે ઘણા બધા પ્રશ્નો તમને આવનારી પરીક્ષાઓમાં બેઠા પણ જોવા મળશે. અને WORLD OF EDUCATION આપણી આ ચેનલનો એક એવો પ્રયાસ છે કે જેના દ્વારા તમામ વિદ્યાર્થીઓ પોતાનું સ્વમૂલ્યાંકન, પોતાનું રિવિઝન ફટાફટ સારી રીતે કરી શકે એ માટે આખી આ એક વિષય વાઇઝ એમસીક્યુની આપણે સિરીઝ સ્ટાર્ટ કરીએ છીએ. અને આ સિરીઝમાં આપણે તમામ વિષયના એમસીક્યુ ક્વેશ્ચન 50-50 ક્વેશ્ચનના વિડીયો ડેલી તમારે અંદર આ ચેનલમાં આવશે. તો આ આપણો બીજા નંબરનો બંધારણનો ભાગ છે. તો ચલો વધારે તમારો સમય ન લેતા સ્ટાર્ટ કરીએ. પ્રથમ પ્રશ્ન છે, રાજ્ય નીતિમાં માર્ગદર્શક સિદ્ધાંતો કયા દેશના બંધારણથી પ્રેરિત છે? A America, B Britain, C Ireland કે પછી ડી કેનેડા? તો રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો છે એ આયર્લેન્ડ દેશના બંધારણથી પ્રેરિત છે, ઓપ્શન સી. રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનો ઉદ્દેશ્ય શું છે, એનો ધ્યેય શું છે? કલ્યાણકારી રાજ્ય સ્થાપવાનો, સમાજવાદી રાજ્યની સ્થાપના કરવાનો, ધાર્મિક રાજ્ય સ્થાપવાનો કે સરકારનો વહીવટ કરવાનો? વિકલ્પો જોઈએ ને ત્યાં જ આપણને ખબર પડી જાય કે સાચું શું બનશે. અમુક ક્વેશ્ચનો આપણે વાંચેલા ન હોય ને તોય આપણને કોમન સેન્સથી ખબર પડે કે કલ્યાણ રાજનીતિનો માર્ગદર્શક સિદ્ધાંત છે તો એમાં કલ્યાણકારી રાજ્ય હોય, સમાજવાદી સ્થાપવાની આપણે ક્યાંય વાત કરી નથી બંધારણમાં. ધાર્મિક રાજ્ય તો સ્થાપવાની વાત જ નથી અને સરકારનો વહીવટ એને ન કરવાનો હોય. તો સાચો જવાબ ઓપ્શન એ બનશે. રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોને બંધારણના કયા ભાગમાં સમાવેશ કરવામાં આવ્યો છે? બી ભાગ 4માં સમાવેશ કરવામાં આવ્યો છે. વાત કરીએ તો ભાગ 1 જે છે એની અંદર સંઘ છે, ભાગ 2માં નાગરિકતા, ભાગ 3માં મૂળભૂત હકો છે, ભાગ 5માં સંઘની વાત કરવામાં આવી છે. રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો નથી, એટલે કે શેનો સમાવેશ નથી કર્યો એમ? ગ્રામ પંચાયતોની રચના કરવાનો, મંદિરોની સ્થાપના કરવાનો, ઐતિહાસિક સ્મારકોનું રક્ષણ કરવાનો કે નિર્વાહ વેતન મેળવવાનો?
ખાસ ધ્યાને લેવું, નથી છે એવા પ્રશ્નની અંદર પાછળ આપેલા હશે તો એ જ ટ્વિસ્ટ લાવશે. ઘણી બધી વાર એવું થાય કે વિદ્યાર્થીઓ અડધો પ્રશ્ન વાંચીને ટીક કરી નાખે છે. ઘણી બધી વાર એમ કે મને આવડે જ છે, પણ એ ટીક થઈ જાય છે ઉતાવળને કારણે, ચોકસાઈના અભાવે. તો આ વસ્તુને ધ્યાને લેવું. બે ઓપ્શન અહીંયા સાચો બને છે. મંદિરોની સ્થાપના કરવાનો ક્યાંય ઉલ્લેખ નથી બંધારણમાં, ક્યાંય સ્પેશિયલ કોઈ એક ધર્મની આ વસ્તુ કરવી એવો ક્યાંય ઉલ્લેખ ન હોય. બાકીની તમામ વસ્તુઓ છે એનો ઉલ્લેખ છે. ગ્રામ પંચાયતની રચના કરવાનો અનુચ્છેદ 40, ખાસ ધ્યાને લેજો. બંધારણના કયા અનુચ્છેદોમાં સમાન ન્યાય તેમજ મફત કાનૂની સહાયનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? અનુચ્છેદ 32, અનુચ્છેદ 39 એ, અનુચ્છેદ 37 કે અનુચ્છેદ 42? બી, અનુચ્છેદ 39 એ, સમાન ન્યાય તેમજ મફત કાનૂની સહાય રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોની અંદર જ છે. આ 42માં બંધારણીય સુધારો 1976માં થયો, એના દ્વારા કેટલી મૂળભૂત ફરજો બંધારણમાં સામેલ કરવામાં આવી? 10 બંધારણમાં મૂળભૂત જે ફરજો છે એને સામેલ કરવામાં આવી. 10 ફરજો સામેલ કરવામાં આવી. 11મી પછીથી ઉમેરવામાં આવી, 6થી 14 વર્ષના બાળકોને મફત અને ફરજિયાત પ્રાથમિક શિક્ષણનો અધિકાર. મૂળભૂત ફરજોનો ઉલ્લેખ કયા અનુચ્છેદમાં કરવામાં આવ્યો છે? અનુચ્છેદ 51 એ, અનુચ્છેદ 51, અનુચ્છેદ 40 કે પછી અનુચ્છેદ 44? એ, અનુચ્છેદ 51 એ, કલમ 51 ક પણ આને કહેવાય છે. 86માં બંધારણીય સુધારા 2002 દ્વારા કઈ મૂળભૂત ફરજ ઉમેરવામાં આવી? શિક્ષણની, માહિતીની, હિંસાનો ત્યાગ કરવાની કે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ વિકસાવવાની? એ, શિક્ષણની. હજી હમણાં જ મેં તમને વાત કરી કે આજે શિક્ષણનું છે, 6થી 14 વર્ષના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ એ મૂળભૂત ફરજ છે. એ આપણી 11મી મૂળભૂત ફરજ છે, નહીતર 42માં બંધારણીય સુધારામાં 10 મૂળભૂત ફરજો હતી. ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં સિવિલ કોડની જોગવાઈ કરવામાં આવી છે? અનુચ્છેદ 40, અનુચ્છેદ 42, અનુચ્છેદ 44 કે પછી 46? સી, અનુચ્છેદ 44માં કોમન સિવિલ કોડની વાત કરવામાં આવેલી છે. અનુચ્છેદ 39 મુજબ રાજ્ય દ્વારા અનુસરણીય નીતિના અમુક સિદ્ધાંતો અંગે જોગવાઈ કરવામાં આવી છે, જેમાં નિમ્નલિખિતમાંથી શેનો સમાવેશ થતો નથી? એ, બધા પુરુષો અને સ્ત્રીઓને આજીવિકાનું પૂરતું સાધન મેળવવાનો અધિકાર. હા, એવો સમાવેશ છે. બાળકોને સ્વસ્થ રીતે ગૌરવભરી પરિસ્થિતિમાં વિકસવાની તકો આપવામાં આવે છે. હા, આપવામાં આવે છે. ભૌતિક સાધન સામગ્રીની વહેંચણીમાં સાર્વજનિક હિત ઉત્તમ રીતે જળવાય.
હા, એ પણ સમાવેશ છે. સામાજિક રીતે પછાત નાગરિકોને સમાનતા મળે, તો આવો કોઈ સમાવેશ કરવામાં આવેલ નથી. તો આપણો અહીંયા સાચો જવાબ શું બનશે? ઓપ્શન ડી સાચો બનશે. સાચા છે એની વાત નથી કરવાની, સાચો કયો નથી, જેનો સમાવેશ થતો નથી, તો ડી. પ્રશ્ન એકવાર જોવો હોય તો બીજી વાર જોઈ શકો છો. અનુચ્છેદ 38 મુજબ રાજ્ય લોક કલ્યાણની વૃદ્ધિ માટે સામાજિક વ્યવસ્થાનું સર્જન નિમ્નલિખિતમાંથી કઈ રીતે કરશે? નાગરિકોના જાહેર આરોગ્યને સુધારવાનો પ્રયત્ન કરશે, સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય પ્રાપ્ત થાય તેવો પ્રયત્ન કરશે, આવકની, પ્રતિષ્ઠાની સુવિધાઓની અને અવસરોની સમાનતા અસમાનતા સમાપ્ત થશે. સાચો જવાબ છે ઓપ્શન બી, 2 અને 3. ઉદ્યોગોના વહીવટમાં કામદારોની ભાગીદારી અંગેની જોગવાઈ કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે? અનુચ્છેદ 43 એ, અનુચ્છેદ 39 એ, અનુચ્છેદ 48 એ કે પછી અનુચ્છેદ 43 એ? અનુચ્છેદ 43 એ. ગ્રામ પંચાયતોની રચના અંગેની જોગવાઈ કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે? અનુચ્છેદ 40, અનુચ્છેદ 48 એ, અનુચ્છેદ 43 બી, અનુચ્છેદ 43 એ. હમણાં આગળ જ મેં વાત કરી દીધી, અનુચ્છેદ 40 રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતોની અંદર વાત કરી છે. પર્યાવરણનું જતન કરવું અને સુધારા કરવા અંગેની જોગવાઈ કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે? 43 બી, 39 એ, 48 એ કે 43 એ? સી, 48 એ. સહકારી સમિતિની સ્થાપના અને વિકાસ કરવા અંગેની જોગવાઈ કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે? 48 એ, 43 બી, 43 એ કે 39 એ? બી, અનુચ્છેદ 43 બી. રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં થયેલા સુધારા સંદર્ભે નીચેનામાંથી સાચા વિધાનો ચકાસો. પહેલું છે કે 86માં બંધારણીય સુધારા 2002 દ્વારા 6 વર્ષથી ઓછી વયના બાળકો માટે સંભાળ અને શિક્ષણની જોગવાઈ કરવામાં આવી. બીજું, 97માં બંધારણીય સુધારા 2011 દ્વારા અનુચ્છેદ 43 બીનો ઉમેરો કરવામાં આવ્યો. ત્રીજું, અનુચ્છેદ 40માં દર્શાવેલ ગ્રામ પંચાયતની રચના 73માં બંધારણીય સુધારા 1992 દ્વારા ઉમેરવામાં આવ્યા. આ વાત ખોટી છે. પ્રથમ બંને વાત સાચી છે, તો સાચો જવાબ આવશે 1 અને 2. અહીંયા એમાં જ છે, જોઈએ નીચે બીજા ઓપ્શન. 1 અને 2. કામ, શિક્ષણ અને અમુક પ્રસંગે સહાય મેળવવાનો અધિકાર અંગેની જોગવાઈ કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે? અનુચ્છેદ 41, 43 બી, 43 એ કે 39 એ?
એ અનુચ્છેદ 41માં. પ્રસૂતિ સહાયનો અધિકાર અંગેની જોગવાઈ કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે? 42, 43 બી, 43 એ કે 39 એ? એ અનુચ્છેદ 42માં. નિમ્નલિખિતમાંથી કયું ન્યાયાલય દ્વારા લાગુ પાડી શકાય? કયું ન્યાયાલય દ્વારા લાગુ પાડી શકાય? કોર્ટ દ્વારા. રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, મૂળભૂત ફરજો કે મૂળભૂત અધિકારો, આમાંથી કયું લાગુ પાડી શકાય? મૂળભૂત અધિકારો છે એ લાગુ પાડી શકાય. બાકી મૂળભૂત ફરજો કે પછી રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો છે એ ફરજિયાત રીતે ન્યાયાલય દ્વારા લાગુ પાડી શકાય નહીં. તો અહીંયા સાચો જવાબ શું બનશે? Option C. Minerva mills વાદ કયા વર્ષમાં થયો હતો? 1980, 1995, 1973 કે પછી 1970? એ 1980માં. નિમ્નલિખિત વિધાનોમાંથી સાચા વિધાનો ઓળખાવો. સાચું ઓળખાવાનું છે. રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો રાજ્યની ફરજ છે. માર્ગદર્શક સિદ્ધાંતો નીતિ નિયમો બનાવવા માટે ઉપયોગી છે. તે કાયદાકીય રીતે બાધ્ય નથી. સાચો જવાબ બનશે ઓપ્શન ડી, 1, 2 અને 3. ત્રણે ત્રણ વિધાનો છે એ સાચા છે. ભારતના કયા એકમાત્ર રાજ્યમાં કોમન સિવિલ કોડ અસ્તિત્વમાં છે? ગોવા, કેરળ, કર્ણાટક કે પછી તેલંગાણા? એ ગોવામાં અસ્તિત્વમાં છે. હાલમાં યુસીસી પણ આવ્યો, યુનિફોર્મ સિવિલ કોડ. તો એ પ્રથમ ક્યાં લાગુ થયો? ઉત્તરાખંડમાં લાગુ થયો. યુસીસી એટલે યુનિફોર્મ સિવિલ કોડ. દરેક આખો જે બધે એક જ કાયદો એમ, જે ધાર્મિક અલગ અલગ ધર્મના અલગ અલગ કાયદાઓ હોય એ નહીં, એક જ સમાન કાયદો એમ, એને યુનિફોર્મ સિવિલ કોડ કહેવામાં આવે છે. ખેતી અને પશુપાલનની વ્યવસ્થા અંગેની જોગવાઈ કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે? અનુચ્છેદ 44, અનુચ્છેદ 43 બી, અનુચ્છેદ 48 કે પછી અનુચ્છેદ 39 એ? સી, અનુચ્છેદ 48. રાષ્ટ્રીય મહત્વના સ્મારકોનું રક્ષણ અંગેની જોગવાઈ કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે? 43, 43 બી, 48 કે પછી 49?
ડી, અનુચ્છેદ 49માં વાત કરવામાં આવી છે. આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતીની અભિવૃદ્ધિ અંગેની જોગવાઈ કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે? અનુચ્છેદ 44, અનુચ્છેદ 43 બી, અનુચ્છેદ 48 કે પછી અનુચ્છેદ 51? સાચો જવાબ છે ઓપ્શન ડી, અનુચ્છેદ 51માં આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતીની અભિવૃદ્ધિ અંગેની જોગવાઈ કરવામાં આવી છે. પછી 51 એ, 51 ક થી બધી મૂળભૂત ફરજો ચાલુ થાય એબીસીડી પ્રમાણે. બંધારણમાં કલ્યાણકારી રાજ્યનો આદેશ આપવામાં આવે છે, પછી ખાલી જગ્યા છે. તો 42મા બંધારણીય સુધારામાં, આમુખમાં, નીતિ માર્ગદર્શન સિદ્ધાંતમાં કે મૂળભૂત અધિકારોમાં? નીતિ માર્ગદર્શન સિદ્ધાંતોમાં. બંધારણમાં રાજ્યના નીતિ નિર્દેશક સિદ્ધાંતો ઉમેરવા પાછળનો ઉદ્દેશ્ય શું છે? રાજનૈતિક લોકતંત્રની સ્થાપના, સામાજિક લોકતંત્રની સ્થાપના, સામાજિક આર્થિક લોકતંત્રની સ્થાપના કે ગાંધીવાદી આદેશો અનુરૂપ લોકતંત્રની સ્થાપના? સી, સામાજિક આર્થિક લોકતંત્રની સ્થાપના. બંધારણનો કયો અંશ ભારતના નાગરિકોને આર્થિક ન્યાય આપવાનો સંકેત આપે છે? રાજ્યના માર્ગદર્શક સિદ્ધાંત, મૂળભૂત અધિકાર, આમુખ કે ઉપરોક્ત તમામ? એ, રાજ્યના માર્ગદર્શક સિદ્ધાંતો. 29 નંબરનો પ્રશ્ન છે. અહીંયા હવે ફક્ત બે પ્રશ્નો જ બાકી છે, 29 અને 30. આ પેપરની અંદર આપણે માત્ર 30 પ્રશ્નો જ મૂકેલા છે. આગળનું પેપર જે આવશે ત્યાંથી 50 ક્વેશ્ચનો આવશે, પણ આ પેપરમાં 30 પ્રશ્નો મૂકવામાં આવેલા છે. આ સિદ્ધાંતોને ગાંધીવાદી સિદ્ધાંતો કહેવામાં આવે છે, તો કયા એવા સિદ્ધાંતો છે કે જેને ગાંધીવાદી સિદ્ધાંતો કહેવામાં આવે? શ્રમિકો તથા બાળકોનું રક્ષણ, ગ્રામ પંચાયતોની રચના, પુરુષ તથા મહિલા સમાન કાર્ય, કાર્યપાલિકા અને ન્યાયપાલિકાને. સાચો જવાબ બનશે ઓપ્શન બી, ગ્રામ પંચાયતોની રચના, જેને ગાંધીવાદી સિદ્ધાંતો કહેવામાં આવે છે. છેલ્લો પ્રશ્ન જોઈએ. જો વિદ્યાર્થી મિત્રો, તમને અમારી ભણાવવાની શૈલી અનુકૂળ આવતી હોય અને તમને કંઈક નવું શીખવા મળ્યું હોય તો અત્યારે જ આ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો છો અને તમારા મિત્રો જે તૈયારી કરતા હોય તેને પણ શેર કરી દેજો. પોષણ અને જીવન ધોરણ ઊંચા લાવવાની અંગેની જોગવાઈ કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે કે લોકોને પોષણ મળે, જીવન ધોરણ પણ ઊંચું આવે? અનુચ્છેદ 44, અનુચ્છેદ 43 બી, અનુચ્છેદ 47 કે અનુચ્છેદ 39 એ?
અહીંયા જો પોષણ, જીવન સ્તર ઊંચું લાવવું, સાથે સાથે દારૂ જેવી પ્રવૃત્તિ છે, નશાબંધીને આવી બધી પ્રવૃત્તિઓ કરાવી, એ પણ આની અંદર ઉલ્લેખ છે. તો એ છે અનુચ્છેદ 47, અનુચ્છેદ 47. તો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીએ આગળના બંધારણના મોસ્ટ આઈએમપી એમસીક્યુના ત્રીજા નંબરના ભાગમાં. જય હિન્દ, વંદે માતરમ.